પણ એ પ્રગટે ક્યારે? બોલે નિજાનંદ પ્રગટે ત્યારે બ્રહ્માનંદ પ્રગટે. નિજાનંદ એટલે ભીતર રહેલો જે આનંદ, એ મસ્તી પ્રગટ થાય ને, એટલે બ્રહ્મને પ્રગટ થવું પડે. અને એ બ્રહ્મ પ્રગટ થાય ત્યારે લાગે કેવો? તો કે ભાગવતજી જેવો. આ પરમાત્માનું પ્રગટ શબ્દાત્મક સ્વરૂપ છે, પ્રગટ સ્વરૂપ છે પ્રભુનું. જતા જતા દ્વારિકાનાથે જીવ ઉપર કૃપા કરવા માટે પોતાનું તેજ કેમાંય પધરાવ્યું હોય તો એ છે શ્રીમદ ભાગવત આનંદ સ્વરૂપ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે. બનાવે જગત, જગત ચલાવે અને સમય આવે તો જગતનો સંહારે કરે. પછી મજાની વાત એ છે, બનાવે એમાં બંધાતા નથી, ચલાવે એમાં અભિમાન નથી અને વિનાશ થાય એનો શોક નથી. આ કૃષ્ણ.